ભાભાનગાલિકા દ્વારા વાવ રોડ પર રોડ સાઇડના દબાણો દૂર કરવાની કામગીરી હાથ વારમાં આવી ભાભાનગરપાલિકા દ્વારા વારંવાર અપાતિ નોટિસો જેમાં દસ તો ચૌદ મીટરની વિવાદિત દબાણને રહી આજે પોલીસ કાફલા સાથે નગરપાલિકા દ્વારા વાવ રોડ પર દબાણું તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી જેમાં માત્ર ફૂટપાથ ખુલ્લો કરી દબાણમાં રહેલા દુકાનોની છતો અને ઓટલા સહય સલામત રાખી દબાણનું નાટકપાલિકા દ્વારા ભજવવામાં આવ્યું કોની મહેરબાનીથી ચાર મીટર દબાણ હટાવવાનું બંધ રખાયું જે નગરજનોમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો કોંગ્રેસ આગેવાન હકુમસિંહ રાઠોડે જણાવ્યું હતું કે દબાણ બાબતે વાલા દવલાની નીતિ રાખવામાં આવી રહી છે નાના અને ગરીબ લારી ગલ્લાવાળાના દબાણ હટાવ્યા ચાર મીટરમાં આવતા પાક્કા દબાણો ન હટાવ્યા અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે આમ ભાભર વાવરોડ ઉપરના દબાણો હટાવવામાં તંત્ર દ્વારા વાલા દવલાની નીતિ અપનાવવામાં આવી છે જેનું પરિણામ આવનારી નગરપાલિકાની ચૂંટણીમાં સત્તાધારી પક્ષને ભોગવવું પડે તો નવાઈ નહીં તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે અને ફરીવાર ભાભરમાં દબાણ બાબતનું ભૂત ધૂણ્યું છે અમારે આ ઓલરેડી જે સાત મીટર રોડ છે એ નવ મીટરનો રોડ કરવાનું છે અને સો મીટર લાઈન નાખવાની છે નથી કુપાય એટલે દસ મીટર સુધીનો અમે જે સાઈડ છે એ ક્લિયર કરેલી છે પહેલા બેન પંદર મીટર સુધીનો દબાણ હટાવવા માટેના એરો મારે ત્યાં નોટિસો આપવામાં અને કોના તો કોના મીટર જ રાખવામાં આવ્યું છે નહીં નહીં કે જે છે જે આ પંથારે બહુ સમય માં ઓય 4 મીટર ગેર કાયદર્શ છે એ હટાવવામાં આવશે કે પછી કેમ ના એ પણ હટાવવામાં આવશે ગેર કાયદર્શ કે કે દેવાનો તો સ્કેનિંગ ઓટારો અમે કે વાહૂ ઉપર અત્યારે ટ્રાફિકની સમસ્યા પણ બની ગઈ છે આ ચાલુ કોમગરીમાં જો હટાવીયો છો અત્યારે પણ અમારે કુવા ઇમરજન્સી જેવું હતું અને અમે ઓલરેડી બધું કામ કરી દીધું છે જે માર્બલ પરથી પસંદ થઈ એટલે પછી ચૌદ મીટરનું અમે આ કેન્સલ રાખ્યું છે દસ કેટલાક લોકો દ્વારા આક્ષેપો થઈ રહ્યા છે કે વાવરોડ અને જે દિવગરનો રોડ છે એમાં દબાણ હટાવવામાં વાલા દવાલાની રીતિ છે તો આ બાબતે શું કહેવાય એ તો મને એનું કંઈ ખ્યાલ નથી અમારે તો જે કરવાનું